મારા ભગવાનની આશી લેવા આવે દેવ તો ઈરખીને દિવાળી.
દિવાળી
બાકી 25 વીઘામાં ટેસ્ટર કરવા આવે ને હાથ પેટી ટેસ્ટર ના કરું તો હું કમઢિયાનો ધણી નહીં.
જય હોય મામા. જગતમાં છે મારા ધવલા, હા ભળ ધવલા એક દી હૃદયમાં નબળો વરતો લાવતો નહીં. આ દુનિયા ભલ મેલી દે, જગત ભલ મેલી દે, પણ હું કમઢિયાનો ધણી મારા ધવલા મેલું નહીં. જગત માથે, જગત માથે દુનિયાની માલપા કોઈ એમ કહી દે કે કમઢિયાના દરબારની માલપા મારો બેઠો હોય મામો ખોટો છે. એ જગત માથે મામાનો તો સાળો ન હોય, પણ મામા વાળાનો સાળો ન હોય. અને મારા ધવલા, દુનિયાની માલપા મારો મામો એમ કહી દે કદાચ મારો સાળો કરી જાય, અને જો જાતિ જિંદગી એકડી માલ જાતિ જિંદગી જો પથારીની માલપા પડ્યો હોય ને જો પડ્યો પડ્યો મને યાદ ન કરે ને તો મારા ધવલા ગાંડાના મામાનો માર ન હોય ભાઈ. મામા જગત બોલીને ફરી જાય, માણા બોલીને ફરી જાય, પણ મારા મામા બોલે પછી જગતમાં ફરવાનો વગાડ નહીં. આ દોરંગી દુનિયામાં મામા બીજાની માથે નહીં, પણ ભરોહો મેં ગાંડિયા મામા તારી ઉપર માંડ્યો. પણ જગત માથે ભરોહો વિશ્વાસ એક એના નામનો રાખવો. અને દુનિયાની મારી પાસે મારો કમઢિયાનો ધણી મારો મામો બોલી જાય, અને જો લોઢામાં લીટા કરી દેવાનો આવે તો મારો મામો નો ભાવ છે. જ્યારે એ મારા મોજીલા રે મામા, એ તમે આવો ને મારી હામા, એ મારા દર્શનની વાટલડી મામા.
એ આ તમારી મોજ, મોજ, એ આ તમારી મોજ. એ તારા ખીજડે આવી કાયમ મારો. અરે અપને તો મેં તેરા દીદાર કરતા હું. અરે જાન સે ભી જ્યાદા મામા તમને પ્રેમ કરું છું. અરે અપને તો મેં તેરા દીદાર, મારી જિંદગી મયાવી. બેહી જાઓ. એ મામાની વાડી નો યા લીલો લીલો ગાંજો, એ મામાની વાડી નો યા લીલો લીલો ગાંજો. એ ગાજે ક્રિયા ગાજે, એ ગાજે કર્યા ઘેલા દૂર વારી જા, એ ગાજે કર્યા ઘેલા દૂર વારી જા. મામાની વાડી નો યા લીલો લીલો ગાંજો. જોગીર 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 પીવે યામાં ભોગીર પીવે, જોગી પીવે યામાં ભોગીર પીવે. એ કોઈ પીવે, એ કોઈ પીવે રે હોશિયાર વારી જા, એ કોઈ પીવે રે હોશિયાર વારી જા. આ તો યા તો મારા ધવલા, આ તો મારા ધવલા ગાંડાનું એક ગાંડું ધર્મ કહેવાય. મારી જીવનની જીવનની જીવા. આ દક્ષા હાકો હાકો થોડુંક હાકો.
મધારી રાતનો રે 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 મધરી રાતનો એક દી ગજર બને બને. આય મન હા ભરે મારા કમઢિયા ના મન ધણી મન મામા હાંભરી જાય. માયા માયા જોતી નથી, મૂડી જોતી નથી, મન આપી જો મન ગાંડા ને મારો મામો મારી વસતી મન આપી જો. કારણ કે અણસમજની માલિકા મારી જીવનની જીવાયુ મારા ધવલા ગાંડા નાયક મોળા ભાગનું મારું મોઘું રતન મારા મામા તન બનાવું. મામા એને સમજમાં ધવલાએ દિવસો ના દિવસો ખોયા, પણ સમજણ આવી તે દીધી મારા મામા તારું નામનું ભજન કર્યું, વાડ રાજા બનાવીને રખડાયો. મામા અણસમજ હતી ને મામા દિવસો ના દિવસો ખોયા, પણ સમજણ આવી તે દિવસથી મારા મામાના નામનું ભજન કર્યું છે. અને ભજનમાં ભૂલું ન પડે તો મારો મામો કે એક દી રાજા નો બનાવું ને એ તેથી તો મારા કમઢિયાના જુગ ઝાડવા હુકાઈ જાય. આ તો અગ્નિ કહેવાય, આમાં હાથ નખાય નહીં, તપાઈ હાથ નાખે હળગી જવાય, મારો આગનો ગોળો કહેવાય, મારો મામો ગરીબનો ભાગ્યો કહેવાય, ગરીબનો ભાગ્યો કહેવાય, મારો દુખિયાનો મારો ધણી, મારો કમઢિયાની સરકાર તન મનાવું.
દેવ, હું કમઢિયાના 25 વીઘાનો રાજા છું. 25 વીઘામાં કોઈના બાપથી મીટ ના મંડાય.
ન મંડાય.
હો મારા ભગવાનની આશી લેવા આવે દેવ તો ઈરખીને દિવાળી.
દિવાળી
બાકી 25 વીઘામાં ટેસ્ટર કરવા આવે ને હાથ પેટી ટેસ્ટર ના કરું તો હું કમઢિયાનો ધણી નહીં.
જય હોય મામા.
હો ટેસ્ટર બોર્ડમાં થાય, મને નહીં. 66 કેવી હારું પણ 166 કેવી નો હારું. રામ અડો એટલે શું થાય?
ભડાકો.
હા, અને હું અઠવાડિયામાં એકવાર ટેસ્ટર ના કરું તો મને હક ના થાય. એટલે મહિનામાં કેટલી વાર થયું? 4 વાર. એટલે વર્ષે કેટલું થયું? 12 ચોક. હું 48 વાર ટેસ્ટર ના કરું તો મને હક ના થાય. આવો છું. હો લ્યો બટા, ખૂબ આનંદ થાય છે, મજા થાય છે દેવ. પાછા 24 પાછે 2025માં પાછા નિલેશભાઈને જ બોલાવજો.
હા હા, એ વધાવો જોરદાર.
હા, અત્યારથી લખાવી જ દેજો. હો
જય હોય.
હા, અત્યારથી દયા જ દ્યો, લઈ લે નહીં કોઈની. હો હા, લ્યો, ખૂબ આનંદ થાય છે. 39 કહું કે 41 કહું બટા? 43 થઈ બી 45 નથી, 38 કરી કરી કેટલી? હા, આવડે ને ગણતા, ભણવા ગયો છો ને? લ્યો વગાડો.
જય હોય.
મારા ભાંગલ
ભાગલા ઝુપડાનો મારો મોંઘો માવતર, મારા મામા જન્મનાવું રે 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 રે. બોલો મારી ખોડિયાર. ખોડલ ના વાજા વાજા, દેવના વાજા વાજા. હલો ને જોવા જાય ખોડલ રમવાયા.